નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ટેટ પાસ ઉમેદવારો દ્વારા ફરીથી આજે ગાંધીનગરની અંદર આંદોલન અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને આ ઉમેદવારોની મુખ્ય માગણીઓ શું છે? ધોરણ એકથી પાંચની અંદર માત્ર પાંચ હજાર જગ્યાઓ માટે જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે એકવીસ હજાર કરતાં પણ વધારે શિક્ષકોની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો ઉમેદવારોની મુખ્ય પાંચ માગણીઓ કઈ છે, સાથે સાથે આ ઉમેદવારો કેમ આંદોલન કરી રહ્યા છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ટેટ પાસ ઉમેદવારોનું ફરીથી આંદોલન અને ઉગ્ર વિરોધ પ્રદર્શન. ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારો, શિક્ષકોની એકવીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી પડી છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ ભરતી કરવામાં આવતી નથી. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક અને જે ઉમેદવારો પીટીસી પાસ છે એમને પણ જે છે એ વિરોધ નોંધાવે છે. ઉમેદવારોની મુખ્ય કઈ પાંચ માગણીઓ છે એ પણ આપણે જોવાના છીએ. તો તમે જોઈ લો, પહેલાં ગાંધીનગરમાં ટેટ વન પાસ ઉમેદવારોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન, શિક્ષણ ભરતીમાં જગ્યા વધારવાની માંગ સાથે સૂત્રોચ્ચાર, પોલીસે ટીંગાટોળી કરી ડિટેઇન કર્યા. તો જે છે એ ટેટ વન પાસ ઉમેદવારો દ્વારા જે છે એ આજે ગાંધીનગરની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન જે છે એ કરવામાં આવ્યું હતું. ત્યાં જે તમામ જે છે એ ઇન્ફોર્મેશન એના રિલેટેડ આપવામાં આવેલી છે, પરંતુ જે આપણે પહેલાં જોઈ લઈએ, ટેટ વન પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં ફરીથી હલ્લાબોલ. ટેટ વન પાસ ઉમેદવારોની મુખ્ય માગણી કઈ છે? આરટીઈ દ્વારા ખુલાસો થયેલી ખાલી જગ્યાઓને ધ્યાને લઈ ધોરણ એકથી પાંચમાં પૂરતી સંખ્યામાં ભરતી કરવામાં આવે. તો ધોરણ એકથી પાંચની અંદર એકવીસ હજાર કરતાં પણ વધારે જે છે એ શિક્ષકોની જગ્યા ખાલી પડી છે, પરંતુ માત્ર પાંચ હજાર શિક્ષકોની ભરતી જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો આ ઉમેદવારોની માગણી છે કે એકવીસ હજાર જે જગ્યાઓ છે એ પૂરેપૂરી ભરવામાં આવે. પછી જે બીજી માગણી છે એ પ્રમાણે આરટીઈના આંકડાઓના આધારે ભરતીની સંખ્યા ફરીથી નક્કી કરવામાં આવે, એટલે કે જે આ ભરતી ચાલી રહી છે એની અંદર જે શિક્ષકોની ભરતી બહાર પાડવામાં આવે છે એની અંદર સંખ્યા જે છે એ વધારવામાં આવે. પછી પ્રોવિઝનલ મેરિટ અને જગ્યા વધારાને કોઈ સંબંધ નથી, એટલે જગ્યા ઉમેદવારોના હિતને ધ્યાનમાં રાખીને વધારવામાં આવે. એટલે કે સરકારનું એવું કહેવું છે કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે, તો ઉમેદવારોને એવું કહેવું છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને જગ્યા વધારા રિલેટેડ કોઈ સંબંધ નથી, તો ઉમેદવારોના હિતને ધ્યાનમાં રાખી અને જે છે એ શિક્ષકોની ભરતીની અંદર સંખ્યા જે છે એ વધારવામાં આવે. જગ્યા વધારો કરી તબક્કાવાર ક્રમિક ભરતીની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવે, એટલે કે જગ્યા વધારો કરવામાં આવે અને એના પછી ક્રમિક આ ભરતી જે છે એ પૂરી કરવામાં આવે. પછી જે મુખ્ય માગણી જે છે એ આ છે, શિક્ષક વિદ્યાર્થી ગાળાની રેશિયો જાળવણી. નવી નીતિ મુજબ શિક્ષક વિદ્યાર્થી ગાળો એક ચાલીસ હોવો જોઈએ, જ્યારે પછાત વિસ્તારોમાં તે એક ઓગણત્રીસ છે. ગુણવત્તા સભર શિક્ષણ સુનિશ્ચિત કરવા માટે આ બાબતને ધ્યાને રાખી જગ્યા વધારો કરવો અનાવત છે. તો શિક્ષણ વિદ્યાર્થી ગાળો જે છે એ એની જાળવણી કરવા માટે પણ શિક્ષકોની સંખ્યા વધારવામાં આવે એમ જે છે એ ટેટ પાસ ઉમેદવારોની જે છે એ માગણી છે. એના પછી તમે જોઈ લો, ધોરણ એકથી પાંચનું મહેકમ એક લાખ અઢાર હજાર નવસો ચૌદ છે, જેના દસ ટકા કરતાં ખાલી જગ્યા ના રહેવી જોઈએ. રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર નવમાં ભાગ ચાર પેટા કલમ છવ્વીસમાં લખેલ છે. એટલે કે ધોરણ એકથી પાંચની અંદર કુલ એક લાખ અઢાર હજાર નવસો ચૌદ શિક્ષકોની જગ્યા છે અને એના કર એના દસ ટકા કરતાં વધારે જગ્યાઓ કોઈ પણ વખત ખાલી જે છે એ હોવી જોઈએ નહીં. એક લાખ અઢાર હજાર નવસો ચૌદના દસ ટકા એટલે કે અગિયાર હજાર આઠસો એકાણું જગ્યા ખાલી હોય તો ચાલે, પરંતુ એની કરતાં વધારે જગ્યા ખાલી હોવી જોઈએ નહીં. તો અત્યારે જે છે એ એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ ધોરણ એકથી પાંચની અંદર ખાલી પડી છે. તો જે છે એ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ મુજબ કેટલી અગિયાર હજાર આઠસો એકાણું જગ્યાઓ જે છે એ ખાલી હોવી જોઈએ, પરંતુ અત્યારે ગુજરાતની અંદર ધોરણ એકથી પાંચની અંદર એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો આ અંદર ઉમેદવારોની માગણી છે. તમે જુઓ, એકવીસ હજાર ત્રણસો ચોપન માઇનસ અગિયાર હજાર આઠસો એકાણું એટલે નવ હજાર ચારસો ત્રેસઠ જગ્યા નિયમ પ્રમાણે ભરી નથી. તો આ જે છે એ જગ્યાઓ ઉમેદવારોની માગણી એવી છે કે આ જગ્યાઓ જે છે એ નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે છે એ વધારવામાં આવે. એ જે છે એ તમામ સમાચાર જોઈ શકો છો. છેલ્લા દસ વર્ષમાં સાત હજાર જેટલી જે છે એ સરકાર દ્વારા ભરતી કરવામાં આવી છે અને ઉમેદવારોને કેવું છે કે એકવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી હોવા છતાં ધોરણ એકથી પાંચની અંદર માત્ર પાંચ હજાર શિક્ષકોની જે છે એ ભરતી કરી છે. જગ્યાઓ ખાલી છે તો જ્ઞાન સહાયકની ભરતી કેમ કરો છો? જ્ઞાન સહાયકમાં પણ નથી લીધા, અમારી કાયમી ભરતી નથી કરતા, તો અમારે શું કરવું? આ જે છે એ તમામ ઉમેદવારોની જે છે એ માગણી છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક અને જે પીટીસી કરેલા ઉમેદવારો છે એમને એવું કહેવું છે કે પીટીસી કરેલા ઉમેદવારોને તો ક્યાંય ધ્યાનમાં જ લેવામાં નથી આવતા, તો હવે એમને પીટીસી કર્યું એનો મતલબ શું? આ તમામ ઉમેદવારોની જે છે એ માગણી છે. તમે જોઈ શકો છો એમના દ્વારા જે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એ પ્રમાણે ઓછામાં ઓછી દસ હજાર જગ્યાઓ પર ભરતી કરવું એવું ઉમેદવારોની જે છે એ માગણી છે. ધોરણ એકથી પાંચની અંદર એકવીસ હજાર જગ્યા ખાલી છે અને પાંચ હજાર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ઉમેદવારોને એવું કહેવું છે કે ઓછામાં ઓછા દસથી બાર હજાર ઉમેદવારોની જે છે એ ભરતી કરવામાં આવે. પછી તમે આગળ જુઓ, પાંચ હજાર જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવી છે. ધોરણ એકથી પાંચમાં માત્ર પાંચ હજાર જગ્યાઓ છે, તો બાળકો જે છે એ શું શીખશે અને લાયક ઉમેદવારો કેટલા વર્ષ સુધી નોકરીની રાહ જુએ એ તમામ જે છે એ ઉમેદવારો દ્વારા જે છે એ માગણી કરવામાં આવી રહી છે. અને મે મહિના સુધીમાં ત્રણ હજાર ત્રણસો ચુમ્મોતેર જે છે શિક્ષકો નિવૃત્ત થવાના છે, તો એમની જગ્યાઓ પણ જે છે એ ખાલી પડવાની છે. તો આ બધી તમામ બાબતોને ધ્યાનમાં રાખી ટેટ વન ઉમેદવારોની જે છે એ માગણી છે કે સરકાર દ્વારા જે છે એ જગ્યાઓ જે છે એ વધારવામાં આવે. આપણે જે છે એ મુખ્ય માગણી જોઈ લીધી છે. એકથી પાંચની અંદર પૂરતી સંખ્યામાં ભરતી કરવામાં આવે, પછી જે છે એ શિક્ષક વિદ્યાર્થી ગાળાની જે છે એ જાળવણી કરવામાં આવે અને પછી આ રીતે જે છે એ ટેટ વન પાસ ઉમેદવારોનું કહેવું એવું છે કે બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધી ટેટ વનની માર્કશીટનું વેલિડિટીનું આ છેલ્લું વર્ષ છે, એટલે કે બે હજાર ત્રેવીસ સુધી જ એમનું જે છે એ ટેટ વનની જે માર્કશીટ પાસ કરેલી છે એનું આ છેલ્લું વર્ષ છે. તો એના કારણે જે છે એ આ વર્ષે જ એમની જે છે એ શિક્ષકોની જગ્યા જે છે એ વધારવામાં આવે એવી તમામ ઉમેદવારો સાથે માગણી સાથે ઉમેદવારો દ્વારા જે છે એ આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટેટ વન પાસ ઉમેદવારોને ન્યાય આપવા માટે આ ભરતીમાં જગ્યા વધારવાની કરવાની તાતી જરૂરિયાત છે.
એટલે ઉમેદવારોની માગ છે કે શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવે અને ખૂબ જ જલ્દી જે છે એ આ જગ્યાઓ વધારવામાં આવે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે ટેટ વન પાસ ઉમેદવારો દ્વારા શિક્ષક ભરતીની અંદર જગ્યા વધારો કરવા માટે જે આંદોલન કરવામાં આવ્યું છે એની મુખ્ય માગણીઓ શું છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.